એ રામે રામ બધા ડાયરાને જય માતાજી. કામ કરે મારું કટમ કામ કરે બધું બધાને સારું હોય ને. તો આજ છે ને વિડીયો એવું ના હોય કે મારા પપ્પાનો ઇન્ટરવ્યૂ લેવા ભાઈ આવે છે, તો એનો વિડીયો બનાવવાનો હોય. તો પપ્પા કહે કે આ રીતના મહેમાન આવે છે કે મેં કીધું તો તમારું ઇન્ટરવ્યૂ હોય તો એને હું પણ થોડી થોડી ક્લિપ શૂટ કરી લે ને તમને બધાની ફેમિલી શેર કરી દે, વિડીયો અહીં પણ બની જાય આપણી. ને એ ભાઈ આખો કાનગોપીના બેઝ ઉપર ડોક્યુમેન્ટરી બનાવે છે, તો એ ટાઈપનું એ ભાઈને શૂટ કરવું હે. તો હમણાં મહેમાન આવે ને પછી પપ્પાનું શૂટ થાય ને એ બધું છે ને લગભગ ઘેર જ શૂટ કરીએ બધું. એટલે જોજો વિડીયામાં કે આખો વિડીયો તો હું નથી મૂકવાનો, કે શોર્ટ શોર્ટ વિડીયા જ બે બે એક એક બે બે મિનિટના જ શૂટ થાય. જસ્ટ કે કઈ રીતના સેટઅપ છે એનું, એ કઈ રીતના શૂટ કરે, બસ એ જ રીતના. ને આખો જે ઇન્ટરવ્યૂનો વિડીયો કે કંઈ પણ ઓડિયો કે એનો અહીં એ હજી તો બેઝ બનાવી છે, પછી એના ઉપરથી આખું ડોક્યુમેન્ટરી તૈયાર કરવાનું કહેતા હતા. એટલે એ આવી છે મહેમાનને પછી હું તમને વિડીયો દેખાડા, બરાબર? એ હમણાં બસ આવું આવું જ છે, એટલે વિડીયો જોતા રહીજો. આવું તો વિડીયો આજનો મારે કંઈક બનાવવાનો, તો હું કા બધાયને તમારા શેર કરી દા, બરાબર? તો હમણાં આવે એટલે વિડીયોમાં હું તમને દેખાડા કે કઈ રીતના ઇન્ટરવ્યૂનું બધું હાલે એ, તો જોતા રહીજો વિડીયો.
ત્યાં જવાનો છું. કેમ કે મેં તમને વાત કરી ને કે આ ત્યાં અહીંયા ગાયત્રી મંદિરે કથા હતી ને બધા અમારા ગામના કીર્તનના ભાઈઓ કીર્તન ગાતા હતા મંડળીવાળા. અને ત્યારે ત્યાં એણે મને, હું અહીંથી ઉઠીને ગયો, એણે કીધું કે આવ હાલર દે એકાદું ગા એમ. દિલથી આનંદ કહું તોય કહેવાય, ગર્વ કહું તોય કહેવાય, અને પ્રભુની પ્રસાદી કહું તોય કહેવાય, આશીર્વાદ કહું તોય કહેવાય કે મારો જન્મ જ આ વસ્તુ માટે થયો હતો.
ધરતી. બરાબર.
કલા ક્ષેત્રની અંદર કે કાન ગોપીમાં ગોપી બનવા માટે જ મને કુદરતે આ અવતાર આપ્યો છે એમ.
બરાબર. હવે જ્યારે કાન ગોપીની જ્યારે શરૂઆત થઈ અને ધીરે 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 તમારા કામ વધતા ગયા, ઉમેરાતા ગયા, તો પાત્રો ઘણા હતા.
હા,
કાનનું પાત્ર હતું, ગોપીનું પાત્ર હતું, રાધાનું પાત્ર હતું, સુખનજીનું પાત્ર હતું.
અમારે તો માલદેવા તો કે તો ગીગા હતા મોકલીએ ઓનલાઈન નું કે એટલે કે ગીગા હતા જાતા માલદેવા હતા કે હું નહીં આવે.
આ વખતે ઓલા વણગા હતા કીધું, આ બેરણવાળા એ કે બારોટ કે એ કે હે ને તમે કે ફોન કરી દીજો ઓનલાઈન, હું ના હોય એ આપણે કરવું નથી.
હા,
એમાં શું છે ભાઈ, હવે અમારો આવવાનો ધર્મ છે ને.
અને બીજા જે કલાકાર છે કે ભજન મંડળના કલાકાર છે કે ડાયરાના કલાકાર છે, તો તમને એવું નથી લાગતું કે ભલે તમે પોઝિટિવ માણસ છો, તમે નેગેટિવ ક્યારેય નહીં વિચારો, પણ એક પ્રશ્ન એવો છે કે ભગવાને ભલે બધું જ આપ્યું છે, પણ ક્યાંક ખૂણે એવું નથી લાગતું કે બીજા કલાકારો તમારા કરતા ઓછી મહેનત કરવા વાળા છે, પણ લોકભોગ્ય વસ્તુઓમાં વધારે છે, એને કારણે એ લોકોની ફાઇનાન્શિયલ કન્ડિશન જુદી છે અને કાનગોપીના કલાકારોની ફાઇનાન્શિયલ કન્ડિશન જુદી છે, એવી ફિલિંગ આવે ખરી?
મને એ આવતી શરૂઆતમાં, હવે મને એવું ક્યારેય નથી થતું. પણ હું હા, મારા જેટલા પાછળના જે કોઈ પણ કલાકારો રમે એની માટે મને થાય છે કે આ બિચારાઓની મહેનત આવડી છે, એને આવડા બજેટ મળતા નથી. તો એમાં યતીનભાઈ, કાનગોપીના કલાકારોનો થોડોક દોષ છે કે પેલા નંબરમાં તો તમે તમારું જે ગ્રુપ લઈને જાઓ છો તો તમારા અગિયારે અગિયાર કલાકારોના વિચાર અને વિશ્વાસ સાથે હોવા જરૂરી છે.
શું?
જ્યારે તમારો વિશ્વાસ સાથે ન હોય, મારું મેં મકાન બનાવ્યું છે તો મકાનની ચારે ચાર દિવાલ વ્યવસ્થિત ન તો મકાન પડી જવાનું છે. તો એની અંદર કલાકારોને પણ એકબીજાને વિશ્વાસ રાખવો જરૂરી છે, હંપ રાખવો જરૂરી છે, એને વિચારધારા એક કરવી જરૂરી છે. અને એ જ્યારે મહેનત કરે ને ત્યારે ખરેખર એક એને ખુદને પણ એની મહેનતનું ફળ મળે અને પબ્લિક પણ આપે. પછી આમાં તો એવું કે ભાઈ જે જેના બીજાને ન સુધારે, મારો સ્વભાવ એવો છે કે હું દુનિયાને ન સુધારી શકું, એની પહેલાં મારે ખુદને સુધારવું પડે. એ જે પદ રાગ દરબારી અને એ ત્યારે મેં રજૂ કર્યું હતું, એ તમે જોયું ત્યારે મને ખબર પડી વિડીયોમાં કે આ ગીત ઉપર અને આ પદ ઉપર બાપુને બહુ આનંદ થયો છે.
હમ.
અને કોશિશ કરું છું, કેમ કે હાર્મોનિયમને સુરની સંગત હોય એટલે કદાચ ને ઉપર નીચે થાય તો એ મૂકી દેશે એવું લાગશે તો.
હા હા, કઈ જ વાંધો નહીં, આપણે
કે જોતા હૈયા મારા હરખાય નિરખતા લોચનિયા રે લલચાય એવા રૂપ રસિયાના, ભરવા ગઈ તી પાણી જોયા નંદ કુંવર ને લોભાણી, નંદ કુંવર ને લોભાણી, મારી ધીરજ ખૂટી જાય મારી, ધીરજ ખૂટી જાય દેવા, રૂપ રસિયાના. આ રસિક પ્રીતમ નામ એનું લખેલું પદ છે. રસિક પ્રીતમ જે ભગવાનના અષ્ટસખામાંથી એક સખા થઈ ગયા. એણે એમનું ગોપીઓના એનો એક ભાવ હોય લખવા ટાણે કે એ ખુદ ગોપી બની ગયા હોય છે કે જોતા આયુ અરખાય, નિરખવા લોચનીઓ લલચાય, આવા રૂપ રસિયાનું એણે ભગવાનનું એવું વર્ણન કરતા આ ગીત લખ્યું છે કે ભગવાનને જોતા મારું હૈયું હરખાય, નિરખતા લોચનિયા લલચાય. આપણે આંખું કહીએ, દેશી ભાષામાં લોચનિયા કહે છે. આવું મારા રૂપ રસિયાનું કૃષ્ણનું પાણી ભરવા ગઈ હતી, ભરવા ગઈ હતી પાણી જોયા નંદ કુંવરને લોભાણી. આ ગોપી તળાવને કાંઠે પાણી ભરવા ગઈ હોય, એમાં એ કૃષ્ણને ભાળી ગઈ હોય, ગોવાળિયાની સાથે કદાચ ગાયો ચારતો હોય ભગવાન અને વાહડી વગાડતા હોય, એમાં એ ભગવાનને ભાળી ગઈ હોય કે જોતા ભાઈ ભરવા ગઈ હતી પાણી, જોયા નંદકુંવરને લોભાણી. શબ્દમાં સમજણ બહુ જાજી હોય, આપણામાં છે નહીં, પણ એ પાણી ભરવા ગઈ હોય ને ભગવાનને ભાળી ગઈ હોય, એના એક ઝલકમાં આ ગોપી એનામાં લોભાણી હોય છે. આપણે એમ કહીએ ને કે કૃષ્ણને તો 1600 ગોપીઓ હતી, 1600 નહીં 16 લાખ હશે. કેમ કે જે કોઈ કૃષ્ણને જોવે છે ને, કૃષ્ણ એટલો પ્રેમાળ છે કે હર કોઈ વ્યક્તિ એને પ્રેમ જ કરે છે, પ્રેમ જ કરે છે, પ્રેમ જ કરે છે. પછી તમે કૃષ્ણને પ્રેમ ચાહે કોઈ પણ ઓલામાં કરી શકો છો, તમે એની મા બની પણ પ્રેમ કરી શકો છો, એને સખો બની પણ પ્રેમ કરી શકો છો, એના શું કે ગોપી બનીને પણ પ્રેમ કરો છો, ભક્ત બનીને પણ, મીરા બનીને પછી એના ભજન ગાતા હોય તો ભક્ત, કોઈ પણ સ્વરૂપમાં તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થાય, થાય ને થાય. આવા શબ્દોની અંદર આવું વર્ણન કરે કે જાણવું, એની વિચારધારા જાણવું એને એ જરૂરી છે અને સમજવી પણ જરૂરી છે. અને જે કાંઈ પણ કદાચ કલાકારોમાં કે સાંભળનારાઓમાં તો ફોલ્ટ ન હોય, પણ મારામાં કદાચ જાજા ફોલ્ટ હોય. હું આખો ફોલ્ટથી ભરેલો છું, એટલે એ હું સ્વીકાર કરું છું કે મારામાં ફોલ્ટ જાજા હોય. સામેવાળામાં મને ક્યારેય ફોલ્ટ દેખાતા નથી, મારે કોઈના ફોલ્ટ જોવા પણ નથી. અને મને દિલથી આનંદ થયો છે કે મને એમ થયું કે આજની તારીખની અંદર કદાચ એક સમય એવો હતો કે કૃષ્ણ પધાર્યા હતા અને આજે પાછું એવું થયું કે બળદેવ પધાર્યા છે એમ.
કરો.
હા, હા, મુરવતન ના.
અહીંયા એક ઇન્ટરવ્યૂમાં ઉતા ને તે હમણાં કરાવો. હા.
એક મા તરીકે પણ આશીર્વાદ આપું છું, બાપ તરીકે પણ આપું છું, વડીલ તરીકે આપું છું, કૃષ્ણની રાધા તરીકે પણ દિલથી આશીર્વાદ આપું છું.
હા. હા.
તમારા સર્વે કાર્ય સંપન્ન થાય એવા દિલથી આશીર્વાદ, દિલથી.
હા, તે ફોન કરો તમને એક ઇન્ટરવ્યૂમાં હતો.
Thank you.
પાણી પી લ્યો.
બહુ જ મજા આવી યાર.
તો કંઈક આ રીતના ઇન્ટરવ્યૂ પપ્પાનું લેવાનું, બરાબર છે ને? ભાઈ છેલ્લે તો બહુ ભાઈ પોતે ભાવુક થઈ ગયા હતા કે આ રીતના ઇન્ટરવ્યૂ કે પહેલી વખત કે જોયું કે ઇન્ટરવ્યૂ જેનું લેવાતું હોય ને એ ભાવુક તો થાય, પણ જે ઇન્ટરવ્યૂ લેનાર છે ને એ ભાવુક ઓછા થાય. પણ આખી સ્ટોરી ને વાત ને જે ભાઈના ક્વેશ્ચન ને બધા આન્સર ને પપ્પાની વાતો ને જે નોર્મલ આપણી વાતો કરતા હોય એ રીતના નોર્મલ વાતો થતી હતી, તો એ ઉપરથી ભાઈને ભાઈ બહુ ઇમોશનલ થઈ ગયા. ને લાસ્ટમાં પપ્પાને તમે જોયું કે જે રીતના હગ કરે ને બધ ભરે ને રોયા, એ રીતના કે આવું કે ફીલ નથી થયું કોઈ દી કે. તો બહુ મજા આવી, મજાના માણસ. અમે જેમાં પછી ભાઈએ બીજો એક ઇન્ટરવ્યૂ હતું એ ગામમાં લીધું. પછી પોરબંદર જવાનું કહેતા હતા, તો પોરબંદર જાય ને બીજા બધા આર્ટિસ્ટ જે કાનગોપીને લગતા હોય એનું ઇન્ટરવ્યૂ લેવાનું કહેતા હતા. તો તમારે કોઈ કાનગોપીને લગતા કદાચ એ નથી જ ભૂલતા, લગભગ એ બધાય કાનગોપીના જેટલા આર્ટિસ્ટ છે એ બધાને એને કોન્ટેક્ટ કર્યા છે, લગભગ બધાયનું ઇન્ટરવ્યૂ લે છે. પણ તોય આવું કંઈક ઇન્ટરવ્યૂ હતું પપ્પાનું, તમે બધાએ જોયું એવું. બસ આજ તો આજનો વીડિયો મેં કીધું તમારે હારે ફેમિલી હારે શેર કરી દા, બરાબર છે? વીડિયો સરસ લાગ્યો હોય તો લાઈક ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ તમે બહુ ઓછું કરો, મને ખબર છે, પણ ઘરના જ છે ને એટલે <laughs> હાલ્યા કરે. જોવો મારા માટે તો એટલું બહુ કહેવાય કે મારો વીડિયો જોવો હોય, બરાબર? તો જોતા રહીજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બધાને શેર કરો આગળ આગળ, બરાબર છે? આવા જ નવા વીડિયો હારી ભેગા થતા રહી હું. રામ રામ, જય માતાજી, બધા ડાયરાને આવજો.